એલી ઝમકુડી, તું બે દીથા તો બહુ ગીત ગાતી હતી. તું કહેતી હતી ને લગ્નમાં ઠેઠ સુધી મારે ગાવાના છે. ગાઈ નાખને હવે, મને મૂક, આ વેવાણને ગાય હાલ.
ઢોંગીલા ઢોલ રે વગાડ, વેવાણને નાસવું છે. નાસ્તા નાસ્તા કાંટો વાગ્યો, વગાડ ઢોલ. કોશ લઈને ખોદવા બેઠી, વગાડ ઢોલ. ગારો લઈને સાંધવા બેઠી, વગાડ ઢોલ.
કેમ, તમારા અહીં કાંઈ તમારા અહીં એરિયામાં કંઈ ડૉક્ટર નથી તે હું કોષ લઈને ખોદું ને ગારો લઈને સાંદું ને? લે.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારી બેની સાસરીએ લીલા લેર છે. દશરથ જેવા સસરા તમને નહીં કઢાવે કસરા, મારી બેની સાસરીએ લીલા લેર છે. કૌશલ્યા જેવા સાસુ તમને નહીં પડાવે આંસુ, મારી બેની સાસરીએ લીલા લેર છે. સુપડું સવા લાખનું, ઝાટકો રે ઝાટકો. દાણા એટલા માંડવિયાના, પાણા એટલા જાનૈયાના, ઝાટકો રે ઝાટકો. એલી, તારે ગીત ગાવા હોય તો થોડીક આઘી રે ને. તારા મોઢામાંથી કેટલું થૂક ઉડે છે. મારે થોડો ઘણો મેકઅપ કર્યો હોય ઈ વયો જાશે. આઘી મર, આમ આઘી મોઢું રાખીને ગા. ફુવારા ને ફુવારા છોડે છે એમ પાછી. હવે તો વધારે ગાવ, જોઈ લે કાળી પાટ, તું ક્યાં રૂની મારી વાહે પડી ગઈ છો. હવે તો વધારે ગાવ, જો તું. બોલો ધમી બેન, તમારા સાસુજી છે કેવા? રંગે રૂડા, રૂપે પૂરા, લાગે ઢોલ જેવા.
હે એલી, તાર મારા કાંઈ દુશ્મની છે? તું મારા ગીત એવા ગાશો? હમણાં ઓલી ચશ્માવાળી કેવું સારું ગાયું મારું, આંસુડા નહીં પડાવે ને કૌશલ્યા જેવા સાસુજી ને, કેવું સારું ગાયું. અને તું તો હારી આવી ત્યારની મારી વાહે પડી ગઈ છો હો.
સુરત મોટું શહેર છે ને શહેરમાં એક ડોક્ટર છે. સાલો ડોક્ટર, પેટી લઈ લો, જાનૈયા બીમાર છે. ઇન્જેક્શનના એકસો વીસ ને જાનૈયાના ચારસો વીસ. સાલો ડોક્ટર, પેટી લઈ લો, જાનૈયા બીમાર છે. વાસી ઊંધિયું ખાધું છે ને એનો આફરો સડ્યો છે. સાલો ડોક્ટર, પેટી લઈ લો, જાનૈયા બીમાર છે. વાસી દાળ પીધી છે ને એની લાળ પડે છે. સાલો ડોક્ટર, પેટી લઈ લો, જાનૈયા બીમાર છે.
વાસી પેંડા ખાધા છે ને એના ઝાડા થઈ ગયા છે, ચાલો ડોક્ટર પેટી લઈ લો, જાનૈયા બીમાર છે. વાસી બરફી ખાધી છે ને એની શરદી થઈ ગઈ છે, ચાલો ડોક્ટર પેટી લઈ લો, જાનૈયા બીમાર છે. હાલો હવે જાનૈયાને બિચારાને ઘણા લઈ લીધા, હવે એકાદું આ ગોરદાદાનું ગાઈ નાખો કોક, કે હું જ લઈ લઉં.
એ તું લઈ લે ઝમકુડી, તને હારા આવડે છે, ગાઈ નાખ એકાદું ગોરદાદાનું.
કે ગોર કરો ને ઉકેલ, ગોર લટપટિયા, ગોરને ફળિયા જવડી ફાંદ, ગોર લટપટિયા, ગોરને સુપડા જવડા કાન, ગોર લટપટિયા. ઉઘરી થઈ, તમને તો આજ લડાવ્યા જ નથી હો, તમે બાધો કે ન બાધો, એક તો મારે ગાવું જ જોશે તમને. કાશી દૂધીનો હલવો કોને કોને ભાવે, કાશી દૂધીનો હલવો હુઘરા ભાઈને ભાવે, હલવો ખાવા સુરત શહેરમાં આવ્યો, સુરત શહેરના છોકરાએ માર્યો હરામ ખોરને હલવો બહુ ભાવે. હાલો બસ બેન, હવે બેન થાવ, તમાર મોકા તો શરૂ થાય પછી બેન જ ન થાય હો, બહુ ગીત ગાઈ નાખ્યા. હાલો હવે મને કંઈક શ્લોક બોલવા દો, મને અહીંયા શ્લોક બોલવા લાવ્યા છે, કંઈક થોડા ઘણા તો બોલવા દો. તુમ બિન જીયા જાય કેસે, કેસે જીયા જાય તુમ બિન, સદિયોં સે લંબી હે રાતે, સદિયોં સે લંબે હુએ દિન, आ जाओ लौट के तुम, ये दिल कह रहा है। अंगलम मंगलम स्वाहा, अंगलम मंगलम स्वाहा। अजीब दास्तां है ये, कहाँ शुरू कहाँ खत्म, ये मंजिलें हैं कौन सी, न वो समझ सके न हम। मुबारक तुम्हें कि तुम किसी के नूर हो गए, किसी के इतने पास हो कि सबसे दूर हो गए, अजीब दास्तां है ये। ओम अंगलम मंगलम स्वाहा, अंगलम मंगलम स्वाहा। હાલો બેનો, કંસાર પીરસી દો. હાલો. કંસાર થાળે કંસાર પીરસતા, કંસાર થોડો ન થાય, ઓ વેવાય કંસાર થોડો ન થાય. ઘીની ધાર કરજો, હાકરના ખોબા ભરજો, કંસાર થોડો ન થાય, ઓ વેવાય કંસાર થોડો ન થાય.
હાલો હવે ફેરા ફરી લ્યો. હાલો તમે ફરવા માંડો, હું અહીં એક બાજુ ઊભો રહું છું, બરાબર? ચાર ફેરા થાય એટલે તમારે ઊભું રહી જવાનું, પછી મને કહેજો અમારે ચાર ફેરા પૂરા થઈ ગયા. એ ગોર દાદા તમને લાવ્યા છે એ શું કામ? ફેરા અમારે ફરવાના પણ ગણવાના અમારે, તો તમને પૈસા શેના દેવાના છે? સાનમાનીના ઊભા રહી જાવ ફેરા ગણવા. એવું નથી, હું કોઈના લગ્નમાં ફેરા હું છે ને ગણતો જ નથી, હું એને જ માથે નાખી દઉં છું કે તમે શાર ફરી રહ્યો એટલે બંધ થઈ જવાનું. હું કોઈને ગણતો નથી. મને બધાના લગ્ન કરી કરીને બહુ દુઃખ લાગતું હોય, એટલે મને છે ને હું દુઃખમાં દુઃખમાં ઊભો હોઉં, પણ અહીંયા તો તમે ઘરના છો ને તે કાંઈ નહીં, હું તમારા ફેરા ગણી દઈશ હો ધીમી બેન. હાલો મંડો ફરવા. પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ શેના તે દાન દેવાય રે, પેલે મંગળ ગાયોના દાન દેવાય રે, અગ્નિદેવની સાક્ષીએ પેરા ફરાય રે. બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજે મંગળ શેના તે દાન દેવાય રે, બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે. ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજે મંગળ શેના તે દાન દેવાય રે, ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે. ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથે મંગળ શેના તે દાન દેવાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે. હાલો તમારા ચાર ફેરા પૂરા થયા અને હવે તમારા લગ્ન થઈ ગયા, બરાબર? હાલો મન છૂટો કરજો, મારા પૈસા લાવો અને મન છૂટો કરજો, લાવો. હું અહીંયા જમીન પછી હાલતો થઈ જાઉં.
વિદાય કોણ કરાવવા આવશે? તારો બાપ ગોરદાદા? હાલી હું નીકળ્યો છો? પૈસા હામું જ જોઈને બેઠો છો, નકરો પૈસા દઈ દો, પૈસા દઈ દો. આ મારા ભત્રીજીને વિદાય કોણ કરાવશે? સાનમાનીનો વિદાય કરાવીને ગળસવા જાજે હો.
સારું હાલો વિદાય કરાવી નાખું. એ ધીમી બેન હાલો, રોવાનું હોય ને એટલું રોવાનું શરૂ કરજો, તમારી વિદાય થાય છે, બરાબર? અને પછી તમે જમીન પછી વયા જાશો તમારા ઘરે. બધે વિદાય ભલે મોડી હોય પણ મારે છે ને વહેલા કરાવવાની છે, એટલે તમે પછી જમી લેજો નિરાતે. આમે તે તેમ રોવો ને તો થોડુંક ભાવે તમને, સમજ્યા?
મમ્મી, મારે હજી આ ઉંમરમાં હાહરે નહોતું જાવું, તમે મને બહુ નાનપણથી હાહરે મોકલી દો છો.
ના ના બટા ધમી, તું નાની નથી, તું પવણાવી અવડી થઈ છો, પછી કાંઈ ગઢિયું કરીને ન મોકલવાની હોય હો બટા. તારી ઉંમર જ છે પવણાવાય એવડી. અને હાહરે તો બધાને જાવું જ પડે બટા. સીતાજી જેવા સીતાજીને જાવું પડ્યું હતું તો તને તો મારે મોકલવી જ પડે ને. અને હાહરે જઈને બટા ડાય થઈને રહેજો હો મારી દીકરી. મને બહુ રોવું આવે છે, તું વહી જાશ હું એકલી થઈ જાશ બટા. ધમી બટા, તું ચિંતા ન કરતી હો, હું તમ તારા અહીંયા હમણાં રહેવાની જ છું. તાર મમ્મી એકલી નથી, એકલી નહીં થવા દઉં એને.
તમે અહીં રહેવાના છો ઈ જ ઉપાધિ છે મારે, નકર તો ક્યાં કાંઈ ઉપાધિ હતી. એકલી મારી મમ્મી રહી હોત તો મને કાંઈ એટલી બધી ઉપાધિ નહોતી.
હાલો હવે જેને ગળસવાનું બાકી હોય એ બધા ગળસવા ભેગી ના થાવ. બધી જાને ઘણું ખૂટવાડ નાખ્યું છે, હવે કાંઈ બહુ ઝાઝું વધ્યું નથી, એટલે બધાને ભાગે ભળતું દઈ દેવાનું છે, એટલે બધાને એક હારે આવવાનું છે. નકર જો અડધા આવશો ને તો અડધા ભૂખ્યા રહેો વાહેથી. એટલે જે વધ્યું છે ને એનો ભાગ પાડી નાખવાનો છે બધાને. એટલે હાલો બધા એકાર વહી આવો. હાલો.
હાલ હાલ લીલી નાની, મને તો બહુ ભૂખ લાગી છે. આપણા ભાગમાં વધારે આવે વેલા વયા જાય. હાલ, આવા તો પાછા ખાવાનું નથી પૂરું બનાવતા. લ્યો, હજી તો ખાવા નથી ગયા તાત કે પૂરું થઈ ગયું, થોડુંક વધ્યું. જરીક પોરો ખાને, હું ખાવાનો ઉપાડો લીધો છે. ભૂખ્યા રહેવું તો ઘરે જઈને ખાશું. ઘરે ક્યાં ડબ્બામાં તાળા દીધા છે? જરીક શાંતિ રાખને.
ધમી બટા, હાલો હવે ખાવા જઈએ. હાલો જમી આવો તમે અને એમ જમી લઈ, પછી તાર વિદાય કરવાની છે હો બટા. હાલો.
એલા બહુ ભરાઈ ગયા હો. મને એમ હતું કે ઘટશે પણ નથી ઘટ્યું હો. મને તો પેટ ભરાઈ ગયું. એલી નાની, તને કેમ થયું? મારું પેટ ભરાઈ ગયું. મને તો આ રસોઈ બહુ ભાવ્યો ને મને બહુ મજા આવી હો જમવાની. ભલે થોડુંક હતું પણ જમવાનું સારું હતું.
હુગરી બેન, તમે જમી લીધું તો હાલો હવે આપણી ધમીને વિદાય કરી દઈએ. હાલો આપણે બધા માંડવે.
આવજે બેની આવજે, કાગળ પત્ર લખજે, ભૂલી ન જાતી અમને. આજ દાદાની ડેલીયું બેની તારે છોડવી પડશે, છોડવો પડશે સૈયરુનો સાથ રે. આજ દાદાની ડેલીયું બેની તારે છોડવી પડશે.
બસ બેનપણીઓ, હવે સાન્યું રહી જાવ. બેનપણી કડી ગાય ત્યાં તમે બહુ રોયું પાછું. સાન્યું રહી જાવ હો બટા. હવે ધમી પાસે આટો મારવા જાજો ને ફોતરી, તારે તો ક્યાં ઉપાધિ છે, તું તો એની પાસે જ રહેશો. હવે સાની રહી જા.
મને દુઃખ ઈ વાતનું લાગે છે, હું ઈ વાતનું રોઉં છું કે મારે તો હાહરે જઈને હક નહીં થાય, પણ આ મારી બેનપણીને હક આવે તો સારું, એને હાહરિયાવાળા બધા હારા હોય તો સારું. ઈ વાતનું મને બહુ રોવું આવે છે.
અને મને એ વાતનું આવે છે કે આ બે હાહરે વહી ગયું, હવે હું જલ્દી હાહરે વહી જાઉં એટલે પછી મારે માએ એકલું કેમ રહેવું? હું તો હાવ એકલી ન પડી જાઉં એટલે મને દુઃખ લાગે છે. તું પણ શું કામ હવે રોસો બબલી? તારે ક્યાં હાહરે જવાની વાર છે? તને પવણાવા તો અમારે આવવાનું છે મારા ભાઈના દીકરા હારે, બંટી હારે.